સુરત ખાતે આત્મીયતા અને સુહૃદભાવના સમ્રાટ ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામી મહારાજનો પ્રાગટ્ય પર્વ સુરતના હરિભક્તો દ્વારા ધામધૂમથી ઉજવાયો હતો. પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી છવ્વીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ સ્વતંત્ર પણ અક્ષરધામ સિધાવ્યા ત્યાં સુધી પોતાના લોહીનું એક એક ટીપું અને જીવનની પ્રત્યેક ક્ષણો યુવાનો અર્થે વાપરી હજારો પરિવાર બને તે અર્થે સતત બીજા વિચરણ કર્યું અને પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનું સૂત્ર હતું, મારું સર્વસ્વ છે, જેના કલ સ્વરૂપે આજે પાંત્રીસ હજાર જેટલા યુવકો નિર્વ્યસની અને ધાર્મિક તૈયાર થયા છે. સુરત સત્સંગ મંડળમાં પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી પ્રત્યે વીસ હજાર જેટલા યુવકો તૈયાર થયા છે. દર વર્ષે સ્વામીજી યુવા શિબિરો કરતા, એમાં સુરતના યુવકોને બહુમૂલ્ય સુરતના સત્સંગ વિકાસમાં વર્ષોથી સેવા કરતા પૂર્વ સર્વમંગલ સ્વામીના બહુમૂલ્ય યોગદાન રહ્યું છે. એટલે ચોથી મેના દિવસે ઘણા વર્ષો સુધી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામી પ્રાગટ્ય પર્વ તરીકે ઉજવાતો થયો છે. ત્યારે સુરતના જગદીશ્વર ફાર્મ ઉત્તરાયણ ખાતે પચીસ હજાર જેટલા યુવકો અને ભક્તોની ઉપસ્થિતિમાં તથા ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીના પ્રત્યક્ષ સાનિધ્યમાં પ્રાગટ્ય પર્વની આસ્થાભેર ઉજવણી કરાઈ હતી. સાથે જ સુરત શહેર તથા દક્ષિણ ગુજરાતના આજુબાજુના અનેક વિસ્તારોમાંથી યુવાનો આ સભાનો લાભ લીધો હતો. ભક્તિ અને આત્મીયતાના વાતાવરણમાં ઉજવાયેલા ઉત્સવમાં ભક્તો માટે પ્રસાદ તથા બેસવાની સુંદર વ્યવસ્થા અને યુવાનોમાં શિક્ષણ પણ જોવા મળ્યું હતું.
આજે ગુરુભક્તિ મહોત્સવ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના અઠ્યાસીમાં પ્રાગટ્ય દિન નિમિત્તનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં એકવીસ હજાર યુવાનો અને વડીલ કરીને પચીસ હજાર જેટલા ભક્તો આ ફંક્શનનો લાભ લેવા આવી રહ્યા છે. મુખ્ય બે ભાવના છે. અમારા ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજીની ભાવના છે કે હરિપ્રસાદ સ્વામીને ભગવાન સ્વામીના જે જીવન મૂલ્યો હતા આત્મીયતાના, એ વ્યક્તિ એ વ્યક્તિ સુધી, પરિવાર પરિવાર સુધી પહોંચે એવો એક નમ્ર પ્રયાસ થઈ રહ્યો છે. અને સાથોસાથ હરિપ્રસાદ સ્વામીને પ્રાણ પ્યારી યુવા પ્રવૃત્તિ હતી, જે યુવકોને પોતાનો સર્વસ્વ માનતા, પૂજા માનતા, પોતાનું હૃદય માનતા, એ યુવા સમાજ સાચા અર્થમાં નિર્વ્યસની, ધાર્મિક ને પવિત્ર જીવન જીવતો થાય, એ સાચા અર્થમાં એના જીવન પ્રભુભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો ત્રિવેણી સંગમ થાય એવો નમ્ર પ્રયાસ ગુરુભક્તિ મહોત્સવ નિમિત્તે થઈ રહ્યો છે.
વધુમાં પરમ પૂજ્ય પ્રબોધ સ્વામીજી સાથે અન્ય સંતો શ્રી ચરણ સ્વામી, ભક્તિપ્રિય સ્વામી, સુહદ સ્વામી, ગુરુપ્રસાદ સ્વામી, સર્વમંગલ સ્વામી વગેરે સંતોની દિવ્ય સન્નિધિ હતી. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.